લોકસભાની ચૂંટણીને મિત્રો હવે થોડાક જ દિવસો બાકી છે. પ્રથમ તબક્કાના મતદાનને માત્ર 10 દિવસ બાકી રહ્યા છે, ત્યારે મિત્રો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા એવા parsotam rupala અને ક્ષત્રિય સમાજનો વિવાદ છે બંધ થવાનું નામ નથી લેતો, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીને એક બીજો મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી birendra singh મિત્રો ભારતીય જનતા પાર્ટી છોડવાની જાહેરાત કરી છે. તેઓ હરિયાણાથી છે અને મોટા જાટ નેતા તરીકે તેઓ ઓળખાય છે. હવે તેઓ કોંગ્રેસમાં જોડાવાના છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી birendra singh મિત્રો ભાજપને રામ રામ કર્યા છે. સાથે સાથે તેમની પત્ની અને જેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે એવા પ્રેમલતાએ પણ ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. અગાઉ તેમના પુત્ર બ્રિજેન્દ્રસિંહ ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. બ્રિજેન્દ્રસિંહે મિત્રો 2019માં ભાજપની ટિકિટ પર લોકસભા ચૂંટણી જીતી હતી. બ્રિજેન્દ્રસિંહ હાલ હિસારથી મિત્રો સાંસદ છે અને તેમણે 2019માં આઈએએસની નોકરી છોડી અને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. birendra singh મિત્રો હરિયાણાના મોટા જાટ નેતા તરીકે ઓળખાય છે. તેઓ 10 વર્ષ પહેલા 2014માં કોંગ્રેસ સાથેના સંબંધ તોડીને ભાજપમાં આવ્યા હતા. આ પછી ભાજપે તેમને રાજ્યસભામાં મોકલ્યા હતા અને તેમને કેન્દ્રીય મંત્રી પણ બનાવ્યા હતા. ભાજપ છોડતા પહેલા મિત્રો birendra singh હરિયાણાના પૂર્વ સીએમ ભૂપેન્દ્રસિંહ હુડ્ડાને ઘણી વખત મળ્યા.